શ્રી ગણેશાય નમઃ. અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું સંકટનાશન ગણેશ સ્ત્રોત. જો આપને આ વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. બોલો ગજાનન ગણપતિ મહારાજની જય. પ્રણમ્યં શિરસા દેવં ગૌરીપુત્ર વિનાયકમ ભક્તાવાસં સ્મરેનમ નિત્યમાયુકામાર્થસિદ્ધયે. સૌ પ્રથમ બે હાથ જોડીને પ્રણામ કરીને પોતાના આયુષ્યની વૃદ્ધિ માટે, મનોકામના પૂર્તિ માટે અને દરિદ્રતાના નિવારણ માટે ભક્તોના આવાસરૂપ એવા ગૌરી પાર્વતીનો પુત્ર શ્રી ગણેશ ગણપતિ દેવનું સ્મરણ કરવું. પ્રથમ વક્રતુંડ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાલાક્ષ ગજવક્ર ચતુર્થકમ. પહેલા વક્રતુંડને, બીજા એકદંતને, ત્રીજા કૃષ્ણપિંગાક્ષને પીળી આંખોવાળાને, ચોથા ગજવક્રને પ્રણામ કરું છું. લંબોદરં પંચમ ચ ષષ્ઠમ વિકટમેવ ચ સપ્તમ વિઘ્નરાજેન્દ્રં ચ ધૂમ્રવર્ણં તથાષ્ટકમ. પાંચમા લંબોદરને, છઠ્ઠા વિકટને, સાતમા વિઘ્નરાજને અને આઠમા ધૂમ્રવર્ણને નમસ્કાર કરું છું. નવમ ભાલચંદ્રં ચ દશમ તુ વિનાયકમ એકાદશમ ગણપતિ દ્વાદશ તુ ગજાનનમ. નવમા ભાલચંદ્રને, દસમા વિનાયકને, 11મા ગણપતિને અને 12મા ગજાનનને પ્રણામ કરું છું. દ્વાદશેતાની નમામિ ત્રિસંધ્યં ય પઠે નર ન ચ વિઘ્नं ભયં તસ્ય સર્વસિદ્ધકરં પ્રભો. આ પ્રમાણે જે ભાવિક મનુષ્ય ગણેશજીના આ 12 નામનો નિત્ય પ્રાતઃકાલે, મધ્યાહને અને સાયંકાલે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક પાઠ કરે છે, તેને પછી કોઈ પણ પ્રકારના સંકટ, વિઘ્નો ભય રહેતો નથી. આ નામ સ્મરણ તેના માટે તમામ પ્રકારની સિદ્ધિઓ મેળવવાની એક ઉત્તમ સાધના છે.
વિદ્યાર્થી લભતે વિદ્યા, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રાન, મોક્ષાર્થી લભતે ગતિ. જે કોઈ વ્યક્તિને જે કોઈ કામના હોય તે આ 12 નામોનું સ્મરણ કરવાથી તે પૂર્ણ થાય છે. વિદ્યાની ઈચ્છાવાળા વિદ્યાર્થીને આ સ્ત્રોતથી વિદ્યા, ધનની આકાંક્ષાવાળાને ધન તથા પુત્રની વાંછનવાળાને પુત્ર મળે છે તથા મોક્ષની ઈચ્છાવાળાને આ 12 નામના પઠનથી સદગતિ પ્રાપ્ત થાય છે અને તે ઉત્તમ ગતિ મોક્ષને પામે છે. જપેદ ગણપતિ સ્ત્રોતમ ષડભિમાર્ષ ફલમ લભતે સંવત્સરેણ સિદ્ધચે લભતે નાત્ર સંશયમ. જે મનુષ્ય નિત્ય ત્રણેય કાળે આ સ્ત્રોતનો પાઠ કરે છે તેને 6 મહિનામાં ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે અને એક વર્ષમાં તે મનુષ્ય સંપૂર્ણ સિદ્ધિને પ્રાપ્ત કરે છે, તેમાં જરા પણ સંશય નથી. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યોસ્વ લિખિત્વા ય સમર્પયતે તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. જે ભાવિક જન આ ગણપતિ સ્ત્રોત લખીને 8 બ્રાહ્મણોને આપે છે તેને ભગવાન ગણેશજીની કૃપાથી તમામ પ્રકારની વિદ્યાઓની પ્રાપ્તિ થાય છે. બોલો ગજાનન ગણપતિ મહારાજની જય.